હાલો ભાઈ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા આજ નવા વિડીયોની અંદર. ને આજ તારીખે 27 તારીખ, બીજો મહિનો 2025 અને સવારના વાગી રહ્યા છે 7:20, તમે જોઈ શકો છો. તો આજે આપણે જવાનું છે સુરેન્દ્રનગર અને શું લેવા જવાનું એ તમને આજ વિડીયોમાં કહીશ, તો વિડીયો જોતા રહેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી નાખજો. ઘણા સમય પછી આજે આપણે વિડીયો શૂટ કરી છે, તો હાલો હવે આપણે આગળ જઈને મળી, વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ ને સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડે આ ભાઈ બંધો આપણે, આને તમે ઓળખતા ન હોય તો કહી દઉં, આ છે આ ધવલભાઈ જે બોટાદના છે. આ પેલા આપણી અરે બોર્ડિંગમાં રહેતા હતા, અત્યારે નથી રહેતા, અત્યારે ઘરે રહે છે. અને આ અત્યારે જો સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાં આપણને જોવા મળ્યા છે.
वाह क्या मुस्कुराहट है।
અને એક ભાઈબંધ આપણો આવે છે ધાંગધ્રાથી, એટલે એના વાટે એ આપણે થોડુંક કામ છે, એ કામ પતાવવા જવાનું છે. અને બાકી વિડીયોની અંદર બની રહેજો. ધવલભાઈ, તમારે કાંઈ કેવું છે?
નહીં.
નહીં નહીં. આ નકરા ફોનમાં શી ખબર હું જોવે છે. તો સારું હાલો, હવે આપણે વિડીયોની અંદર બની રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે આપણે આગળ. હાલો.
वो आ गया, देखो देखो वो आ गया।
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણા સુનિલભાઈ આવી ગયા છે, કંકાવટીથી આવ્યા છે, ધાંગધ્રાની આમ ઓલી બાજુ આવ્યું. હા, બસમાંથી પેલા બસમાં આવ્યા છે. અત્યારે 11:15 જેવું થયું ત્યારે પહોંચ્યા છે, સવારના નીકળ્યા હતા. તો હા, અને અત્યારે અમારે જવાનું થોડું કામ છે એટલે, અને એ શું કામ એ બધું તમને વિડીયોમાં દેખાડશું તે તમ તારે, તો વિડીયોની અંદર બન્યા રહેજો.
રખડતા બખડતા આવી ગયા હે.
અત્યારે થોડુંક અમે આ પેટ પૂજા કરી લઈએ હવે, નાસ્તો ને એવું કા.
હા હા.
તો સારું હાલો, હવે મળીએ આગળ, વિડીયોની અંદર બન્યા રહેજો.
वाह क्या मुस्कुराहट है।
આપણે અહીંયા પહેલાં એસઆઈનો કોર્સ કરતા હતા, ત્યાં આવી ગયા છીએ. આ ભાઈને એક થોડુંક કામ છે, કાગળ એવું લેવાનું છે કા.
ટ્રાયલ સર્ટિફિકેટ લેવાનું છે.
હા, સર્ટિફિકેટ લેવાનું એસઆઈનું, એટલે આવી ગયા છીએ. અને હવે આપણે તમને દેખાડી કેવું સર્ટિફિકેટ આવે. જોકે પહેલાં જે હતું એ મેન તો લઈ લીધું છે, પણ આ ટ્રાયલ સર્ટિફિકેટ લેવાનું છે. તો હાલો લેતા આવીએ ને પછી તમને દેખાડી. હા, તમે જોઈ શકો છો મિત્રો, આપણી જૂની બિલ્ડિંગ આવી ગઈ છે. આ સુનિલભાઈ પગથિયા ચડે છે.
ગ્લાસ લઈ.
ત્રીજા માળે આપણે જવાનું છે. તો હાલો હવે આપણે જઈએ ઓફિસમાં અને પછી તમને દેખાડી.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો સર્ટિફિકેટ લઈ લીધું હોય, તમે જોઈ શકો છો, ગુજરાત ટ્રેનિંગ સેન્ટર. તો હવે આ ભાઈનું હે પેલી પરીક્ષા એ પાસ થયા છે. તો સારું, હાલો હવે આપણે હવે જે કામ હતું એ એક કામ પૂરું થઈ ગયું અને બીજું કામ એક બાકી છે, તો એ હાલો હવે તમને આગળ જઈને દેખાડી. તડકો થઈ ગયો છે ફૂલ, એટલે હવે આપણે બંધ કરી દઈએ વિડીયો, કારણ કે ફોન થઈ ગયો છે ગરમ. હાલો હવે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા કોલેજના ઢાળે, એટલે કે સ્માર્ટ બજાર, રિલાયન્સનો મોલ છે, તમે જોવો.
અરે બાબા!
આપણે એક કામ હતું, એ ફોર્મ ભરવાનું હતું એક, અને એ ફોર્મમાં થોડુંક લોચા મારી ગયું એટલે ફોર્મ ભરાણું નહીં, કારણ કે રજીસ્ટ્રેશન કરવાનું બાકી હતું કા. એટલે હવે અમે જઈએ રિવરફ્રન્ટમાં વિડીયો શૂટ કરવા માટે.
ठीक है।
વિડીયો શૂટ કરવાના છે થોડાક, તો વિડીયો શૂટ કરી લે અને પછી આપણે જઈ ઘરે. અમારા ભાઈને વિડીયો શૂટ કરવાના છે અને થાકી ગયા છે, તડકો છે ફૂલ એટલે. તો હાલો હવે વિડીયો શૂટ કરી લે, પછી તમને મળી. હાલો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ છે અમારો સુરેન્દ્રનગરનો રિવરફ્રન્ટ, તમે જોઈ શકો, કલર બલર કર્યો છે, ચમકાયો છે. હવે
नहीं, मैं नहीं मानता।
અંદર કેવી શું કહેવાય હરિયાળી હોય ખબર નહીં, અંદર વાયરું બાયરું હોય તો સારું છે. લોકેશન બધું ફૂકાઈ ગયું છે બધું અત્યારે ઉનાળાનું. તો હાલો આ ભાઈ ગેટ ખોલે છે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રિવરફ્રન્ટમાં આવી ગયા છીએ, તડકો છે અને વિડીયો શૂટ કરવાના છે, જોવી કેવું થાય છે. જો કે વિડીયો શૂટ તો કરવા જ પડશે, કારણ કે આપણે વિડીયો શૂટ હવે મૂકવાના છે ઇન્સ્ટાગ્રામમાં, એટલે શૂટ કર્યા નથી ઘણા ટાઈમ થયા. વિડીયો શૂટ કરી લઈએ અને ફોર્મ ભરવાનું તો એ બાકી રહી ગયું. તો સારું હાલો હવે આપણે વિડીયો શૂટ કરી લઈને પછી મળીએ, અને તડકો લાગે છે હવે, તો હાલો હવે મૂકી દઈએ હવે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે જો 2:15 થઈ ગયા અને હવે જઈએ અમે ઘરે, કારણ કે આપણે હવે થાકી ગયા છીએ, તડકો એવો લાગે છે. હા, ભાઈને હવે આપણે ઘરે મોકલી દઈએ, આપણે આપણા ઘરે હોય જઈએ. અને આપણે હવે બીજું તો કાંઈ કહેવાય એવું છે નહીં. અત્યારે જે વિડીયો ઉતારવાના હતા એક બે ઉતારી લીધા છે અને એક બે ફોટા પાડ્યા છે, બીજું કાંઈ ન કર્યું આપણે. આ જો તમે અત્યારે આ ભોગાવો, આ તમે જોઈ શકો છો અત્યારે Surendranagar. અત્યારે રિવરફ્રન્ટમાં છીએ, હવે જઈએ આપણે ઘરે. હવે ડાયરેક્ટ બસમાં બેવાનું છે ને બસમાં જઈને હું જ જવાનું છે ડાયરેક્ટ. તો સારું હાલો વિડીયોની અંદર બન્યા રહેજો, મળીએ આપણે આગળ. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે સાંજના 5:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા ઘરે. દુકાને બેઠા તમે જોઈ શકો છો, દુકાને બેઠા છીએ આપણે.
તો સારું હાલો, હવે આપણે આગળના નવા વિડીયોની અંદર મળશું. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ફોર્મ એમાં એવું હતું, ફોર્મ ભરવા ગયા હતા ને ફોર્મમાં વાર લાગે એવું હતું, રજિસ્ટ્રેશન કરવાનું બાકી હતું આપણે. તો હવે એ ફોર્મવાળા એમ કીધું કે 2-2.5 કલાક જેવું થાય છે ખાલી એક રજિસ્ટ્રેશનમાં. અને મારે અને આપણે જે ભાઈબંધ હતો જે ધાંગધ્રા બાજુથી આવ્યો હતો એને ભરવાનું હતું. તે પછી હવે મેં કીધું ફોર્મ મૂકો, અને રજિસ્ટ્રેશનમાં 2-2.5 કલાક જેવું કીધું હતું, અને ફોર્મ જે આપણે ભરવાનું આવે એમાં 1-1.5 કલાક એમાં કીધું, એટલે પછી ફોર્મ ભર્યું નહીં, આવતા રહ્યા. તો ઇન્સ્ટાગ્રામની આઈડી તમને નીચે આપી દઈશ, તો લિંક આપી દઈશ, તો જોતા આવજો. અને સારું હાલો, હવે મળીએ આપણે આગળના નવા વિડીયોની અંદર. અને આગળનો વિડીયો તમારે કયા કન્ટેન્ટ ઉપર જોવો હોય તો એ અમને એક કોમેન્ટ કરી દેજો.
ठीक है।
તો સારું હાલો, હવે મળીએ આપણે આગળના નવા વિડીયોની અંદર.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।